જી.
જય અન્નપૂર્ણામાં. આજ માગશર માસમાં મા અન્નપૂર્ણાનું વ્રત માગશર સુદ છઠને દિવસે શરૂ થાય છે અને 21 દિવસે વ્રતની પૂર્ણાહુતિ થાય છે. આ વ્રત કરવાથી નિસંતાન દંપતીને સંતાનની પ્રાપ્તિ થાય છે, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે પૃથ્વી પર અન્નનો દુકાળ પડ્યો હતો ત્યારે સ્વયં ભગવાન શિવે મા અન્નપૂર્ણા પાસેથી પ્રસાદીમાં અન્નની માગણી કરી હતી, ત્યારથી મા અન્નપૂર્ણા કહેવાયા. અને મા અન્નપૂર્ણાનું આ મંદિર અનેરું મહત્ત્વ ધરાવે છે. મધ્ય ગુજરાતમાં એકમાત્ર મંદિર છે, જેમાં તમે કહો આપણા વડોદરા જિલ્લામાં આવેલું છે. આણંદ, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, નર્મદા, આ મધ્ય ગુજરાતમાં એકમાત્ર મા અન્નપૂર્ણાનું મંદિર આવેલું છે. આજે તમે જોઈ શકો છો કે વ્રતની પૂર્ણાહુતિ ગઈકાલે થઈ, 21 દિવસે વ્રત પૂરું થયું અને આજ 22મા દિવસે પારણા કરવા માટે સૌ વ્રતધારીઓ પધાર્યા. મા અન્નપૂર્ણાના દર્શન કરી અને ધન્યતા અનુભવી. મા અન્નપૂર્ણા સૌને સુખી, સંપન્ન અને સમૃદ્ધ રાખે એવી માને પ્રાર્થના. જય અન્નપૂર્ણામાં.